અમારી વેદના છે. અમે ઘણા સમયથી આ રજૂઆતો કરતા આવેલા હતા. અમારા વિસ્તારની અંદર ભારતમાલા પ્રોજેક્ટ માટે સંપાદન જમીન થઈ છે. અમે સરકાર સુધી આ વા- વાત પહોંચાડી છે કે અમારા ખેડૂતોને ફક્ત બાવીસ રૂપિયા મળે છે, જ્યારે નેતાઓએ જે ભાગીદારીની અંદર એને કર્યું હોય એમને પિસ્તાળીસો રૂપિયા મળે છે. આ ભેદભાવ છે, આ વિસ્તારનો ભેદભાવ છે, આખા વિસ્તારની આ પરિસ્થિતિ છે. એટલે સરકારશ્રી તાત્કાલિક અમને ખેડૂતોને પણ જેવી રીતે એને કર્યું હોય, એમને બી ચૂકવણું થયું હોય, એવી રીતે અમા- અમારું ચૂકવણું થવું હોય, એના અનુસંધાને આજે ધ્વજવંદન કરી પવિત્ર દિવસે એક સંકલ્પ લીધો છે કે અમે આના માટે તમામ ખેડૂતો એકઠા થઈ લડીને પણ અમારો હક અને અધિકાર મેળવીશું. જય જવાન, જય કિસાન.
આજે અ, અહીંયા ભારતમાલાના પ્રોજેક્ટની અંદર જે ખૂંટ મારેલો છે એ જગ્યાએ ધ્વજવંદન કરી અને સરકારનો પ્રતિકાત્મક વિરોધ દર્શાવ્યો છે ખેડૂતોએ. અને અહીંયા અમે એક રજૂ કર્યું છે એક ચિત્ર દોરીને કે ભાઈ, આ બાજુ અમારો ગરીબ ખેડૂત, ગરીબ નહીં પણ લાચાર ખેડૂત, લાચાર એટલા માટે કે આ પાંગળી સરકાર, નફ્ફટ નટે નટારી સરકાર ખેડૂતનું સાંભળતી નથી. જ્યારે એને કરેલા ભાજપના મળતિયાઓ અને અન્ય પાર્ટીઓના મળતિયાઓની જમીન જો પિસ્તાલીસો રૂપિયા ખરીદી શકતી હોય તો ખેડૂતને આ અહીંયા હાઈવે ટચ જમીન છે, જેનો ભાવ સામાન્ય રીતે ચારસોથી પાંચસો રૂપિયા સ્ક્વેર ફીટ હોય, એટલે સ્ક્વેર મીટરનો ભાવ દસ હજારથી લઈને પંદર હજાર સુધીનો ભાવ હોય, એ ખેડૂતને માત્ર વીસ રૂપિયાનો ભાવ ચૂકવવી અને જે આ સરકાર ગેરરીતિ કરી રહી છે, ખેડૂત સાથે જે ખરાબ વર્તન કરી રહી છે, જે ખેડૂતને ભોગવવું પડે છે, એના વિરુદ્ધમાં આજે આ પ્રોગ્રામ કર્યો છે.